નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે જઈ રહ્યા છીએ દ્વારકા, ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે. અત્યારે પડિયા ચાર રસ્તેથી જામનગર ઉપર છીએ. આપનું દ્રશ્ય જોઈ શકો છો.
ભજ મન શ્રી રાધે શ્રી રામ. चरणों में आया हूँ, जय जय श्री गोपाल, तेरे चरणों में आया हूँ। દ્વારકાધીશ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ. तू ही मेरी मंदिर, तू ही मेरी पूजा, तू ही देवता हो, तू ही देवता हो।
દેવ લાવતો 30 રૂપિયા દીધા.
તો અમે દ્વારકા પહોંચી ગયા છીએ. આપ દ્વારકાધીશના શિખરના દર્શન કરી રહ્યા છો. ગોમતી નદી, એમાં હુડકા, આપણે દ્રશ્ય જોઈ રહ્યા છો.
સામે કિનારે મારો સુંદર શ્યામ છે, હોડીવાળા રે તારી હોડીને હંકાર મારે મળવાની આમ છે. હોડીવાળા રે તારી હોડી હંકાર મારે મળવાની આમ છે.
ત્યાં જવાનું છે ને સામે ઉભા રહે.
મનના એ ખ્યાલ ખોટા. આંખો में સમંદર હે, આંખો में સમંદર હે, તું આયે કાના તું આયે.
દ્વારકાની આ દીવાદાંડી આપ જોઈ રહ્યા છો અને સમુદ્ર અત્યારે હિલોળે ચડ્યો છે, મોજા ઉછળી રહ્યા છે.
હરે કૃષ્ણા, હરે કૃષ્ણા, કૃષ્ણ કૃષ્ણ હરે.